શું તમે વિચાર્યું છે કે એક શહેરની સાચી સફળતા ક્યારે હોઈ શકે? ઊંચી ઊંચી ઇમારતો, મોટા મોટા રસ્તા, મોટા અને સુંદર બગીચાઓ કે પછી પર્યાવરણની સુરક્ષા માટેની પહેલ? જી હા, બદલાવની આ જ સાચી ઓળખ છે અને આવા જ ઉપયોગી કાર્યો કરી રહ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.
પાસઠ વર્ષથી ઉપરના દરેક નાગરિક માટે બીઆરટીએસ અને એએમટીએસમાં શરૂ થઈ છે ફ્રી યાત્રાની સુવિધા. ફક્ત એક સ્માર્ટ કાર્ડથી હવે દરેક પરિવારના વડીલોની સફર બનશે સન્માન અને સ્વતંત્રતા ભરી.
અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત એએમટીએસ અને બીઆરટીએસ એ ટ્રાન્સપોર્ટેશન માટે ખૂબ જ અગત્યની છે. પાંચ લાખ કરતાં વધારે મુસાફરો તેની અંદર પોતાના નોકરીના સ્તરે, વિદ્યાર્થીઓ પોતાના એજ્યુકેશનના સ્તરે જ જતા હોય છે. બીઆરટીએસ જનમાર્ગ એ પણ કોર્પોરેશન સંચાલિત, પરંતુ તેના સિનિયર સિટીઝનો અંદર અત્યાર સુધી કોઈ સુવિધા નથી. જે રીતે રેલવેની અંદર એએમટીએસમાં પાસઠ વર્ષથી ઉપરના લોકોને નિઃશુલ્ક બસની સુવિધા આપવામાં આવે છે, પાસ આપવામાં આવે છે, એવી જ રીતે જનમાર્ગની અંદર પણ અમદાવાદ મહાનગરપાલિકાએ એક નિર્ણય કરી પાસઠ વર્ષથી ઉપરના જે પણ સિનિયર સિટીઝનો હશે એ નિઃશુલ્ક સમગ્ર શહેરમાં મુસાફરી કરી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું અને તેના માટેના પાસ પણ કાઢવામાં આવ્યા.
આ સિનિયર સિટીઝનના જે ફ્રી પાસનું કર્યું સરકારે, ઘણું સરસ કર્યું છે. આ પહેલાં પંચોતેર વર્ષનું હતું, પંચોતેર વર્ષને બદલે પાસઠ વર્ષનું કર્યું એટલે લોકોને ઘણો ફાયદો થશે. પોતે બહાર ખર્ચો મારો તો મને બચત થશે મારા ખર્ચામાં. બસની ફ્રિકવન્સી ઘણી સરસ છે, સારી છે અને ટાઈમ ટુ ટાઈમ મળે છે.
અમે સિનિયર સિટીઝનને આ એસી બસોના કારણે ખૂબ સુવિધા મળી છે. એમને ઘરેથી નીકળ્યા પછી અને બીજા કોઈ પ્રોબ્લેમો બી ઓછા બને છે. હજુ પૂરતા પ્રમાણમાં લોકોને ખબર નથી, પણ જેમ જેમ ખબર પડશે એમ મોટા પ્રમાણમાં લોકો આ સુવિધાની વ્યવસ્થા લેશે.
આ નિર્ણય બાદ શહેરના પાંચ હજારથી વધુ વડીલોએ નવા કાર્ડ કઢાવ્યા છે. લોક માંગણીને ધ્યાનમાં રાખી કાર્ડ ઇસ્યુ માટેના સેન્ટરો પણ વધારવામાં આવ્યા છે, જેથી ઝાંસી કી રાની, સોનીની ચાલી બીઆરટીએસ સિવાય હવે ખાનપુર, સાળંગપુર દરવાજા, જૂના વાડજ એએમટીએસ તેમજ ઓનલાઈન ફોર્મ ભરીને પણ કાર્ડ મેળવી શકાશે.
અત્યાર સુધી અમે એનો લાભ તો લેતા હતા, અમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ જેવું મળતું હતું, પણ હવે ફૂલ ડિસ્કાઉન્ટ મળે છે એટલે અમને હરવા ફરવામાં લાભ રહેશે.
હું અત્યાર સુધી બસમાં ફરતો નહોતો, પણ બસમાં લાઇનમાં ઊભું રહેવું, ટિકિટ લેવી, આ બધા પ્રોબ્લેમ આવતા હતા, એમાંથી સોલ્યુશન નીકળી ગયું છે. પહેલાં આ સ્કીમ નથી ત્યારે અમે ગમે ત્યાં જે સ્ટેન્ડે ઉતરવું હોય ત્યાં ટિકિટ લેવા માટે બેસવું પડે, ઊભું રહેવું પડે, પૈસા છૂટાનો પ્રોબ્લેમ થાય, વચ્ચે ઉતરાય નહીં. આમાં તો એવું છે કે જ્યાં આપણે ઉતરી જઈએ ત્યાં ઉતરી શકાય છે, એટલે એ મેઇન ફાયદો છે.
વડીલોની સાથે શહેરનું પર્યાવરણ પણ સ્વસ્થ રહે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શરૂ કર્યો છે આર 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 પ્રોજેક્ટ, જેના વોર્ડ વાઇઝ સેન્ટર બનાવવામાં આવ્યા છે.
રિડ્યુસ, રીયુઝ એન્ડ રિસાયકલ, આ સંકલ્પને આધારે જે જૂના કપડાં ઘરે પડી રહ્યા હોય તો એ લોકો નાખવાનો પ્રોબ્લેમ, એટલે અમે કેટલાક સેન્ટર બનાવ્યા છે અને આ સેન્ટર પર જૂના કપડાં સ્વીકારવામાં આવે છે અને તેમાંથી તેને રિસાયકલ કરી ફરીથી ઉપયોગ, રીયુઝ કઈ રીતે કરી શકાય એ માટે કાપડની થેલી પણ બનાવવામાં આવે છે.
ઘરમાં જે બધું અમે ઘર સફાઈ કરતા હતા તો કપડાં છે, પગરખાં છે, ચોપડા, રમકડા બધું અમારે બાંધી બાંધીને એક બાજુ ઢગલો કરવું પડતું હતું ને હવે આર આર સેન્ટર બન્યું છે ત્યારથી અમે બધું આર આર સેન્ટરમાં જમા કરાવીએ છીએ. આર આર સેન્ટરથી અમને બહુ જ ઘણો ફાયદો થયો છે. અમે વેસ્ટ કપડાં લાવીએ છીએ, એમાંથી થેલીઓ પણ સીવીને આપે છે, પૈસા વગેરે કશું જ નથી લેતા. એ બહેનો જે છે સેન્ટરવાળી, આર આરવાળી, એ અમને સીવીને આપે છે.
આર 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 એ બ્રિજ છે જે આપના હૃદયથી લઈને જરૂરિયાતમંદના સ્મિત સુધી જાય છે. જે વસ્તુ કોઈ માટે ઘરમાં વધતો પસારો હતો તે જ હવે યોગ્ય સ્થાને પહોંચતા કોઈની જરૂરિયાત પૂરી કરી રહી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અહીં આર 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 માટેનું વ્હીકલ પણ અમદાવાદમાં ફરી રહ્યું છે, જે ઘરે ઘરેથી કોઈને બિનજરૂરી સામાન હોય, જેવા કે કપડાં, પ્લાસ્ટિકના રમકડા, ચોપડા કે બૂટ, ચપ્પલ, તે એ થેલીમાં આપે છે અને એ જરૂરિયાતમંદોને આપણે અહીંથી અલગ અલગ પ્રોગ્રામો કરીને ત્યાં પહોંચાડીએ છીએ.
અત્યારે આર આર સેન્ટરમાં અમે આ બધી વસ્તુ જમા કરાવીએ છીએ. આ વસ્તુઓ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે છે, એનો અમને ઘણો આનંદ છે કે અમારી વસ્તુનો સદુપયોગ થાય છે.
ક્યારેક વડીલોના આશીર્વાદમાં તો ક્યારેક જરૂરિયાતમંદોની આંખમાં અને ક્યારેક મા ધરતીના શ્વાસમાં એએમસીના સંકલ્પ દેખાય છે શહેરના મિજાજમાં. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કુણાલ ચૌહાણ સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.